કે અમારે જવાનું આજ વંદે ભારત ટ્રેનમાં.
મેં આ મેડમ ને કહું ઉપર ઉપર. મેડમ.
છે સારું સારું બધું. આમાં અમુક તો હું થોડુંક ખાઈ ગયો હોઉં. આ એમાંથી આવી ગયું આવું અને કંઈક આવું ગુલાબજાંબુ છે. પરસોત્તમ રૂપાલા ક્યાં?
વંદે ભારત એક્સપ્રેસ.
તો અહીંયા પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ પણ આવેલા છે, લીલી ઝંડી આપે છે. અહીં બહુ ગરમી થાય હો ભાઈ, આંકો તો સારું છે. અને અહીંયા અમારા થોડાક મિત્રો આવી ગયા છે અને હજુ થોડાક મિત્રો હાલ્યા આવે છે. તો અમારે એક બસમાં જવાનું છે રેલવે સ્ટેશન. તો ચાલો જઈએ રેલવે. એ હું કહેતો તું?
तो आज हम जा रहे हैं गाइस junagadh to Shimla.
Junagadh से कश्मीर।
कश्मीर ठीक है, कश्मीर जहाँ पे ट्रेन वहाँ तक ले जाएंगे दोस्तों, सबको फुल एंजॉय करवाएंगे।
काश्मीर।
पूरी कॉलेज पूरे, हाँ, पूरे हॉलीडे पैकेज।
एसी रूम बुक कर रखे सबने ट्रॉली बैग वगैरह ले
ट्रॉली बैग वगैरह सबने ले लिए।
એટલે ઓલો વિડીયો બનાવી થાય, ઓલો વિડીયો
है छो वीडियो।
હજુ થોડાક મિત્રો હાલ્યા આવે આમ સામેથી.
Guys, enjoy every moment.
Return की फ्लाइट की टिकट भी में एमिरेट्स।
रिटर्न की फ्लाइट की टिकट है और पहलगाम भी ले जाया जाएगा गाइस आपको, no tension no
No comments on Pahalgam please.
Pahalgam.
દાદા
और सोचने दे थोड़ा बहुत रोक।
તો આ બધાએ કહી દીધું હોય તો હું તમને કહી જ દઉં કે અમારે જવાનું આજ વંદે ભારત ટ્રેનમાં નહીં, આજથી ચાલુ થાય વંદે ભારત ટ્રેન, મોદીજીનું સ્ટાર્ટ કરે છે એટલે અમારે એમાં જવાનું છે. તો આ બધા અમારે એમાં જ જવાનું છે, મફતમાં, અમારે મફતમાં જવાનું છે.
नहीं, मफत में नहीं, टाइम कीमती है, टाइम बहुत कीमती है, पैसों से ज्यादा टाइम कीमती है हमारे लिए। हम हमारी एब्सेंट लगा रहे हैं,
हम भावी स्टूडेंट है, पढ़ाई करते हैं पूरा दिन।
हम हमारे कॉलेज छोड़ के वंदे भारत में जा रहे हैं, बहुत टाइम हमारे लिए कीमती है।
તો આજે મેં જાવી સેવી અને સેવી એ હું તો ગાઈઝ અમે પહોંચી ગયા છીએ જુનાગઢના એરપોર્ટે, એઝ you can see. અને ટૂંક જ સમયમાં અમારું પ્લેન આવવાનું છે, ટૂંક જ સમયમાં. તો અમે બધા એ ક્યાં હે ભાઈ?
ये बोनी के लिए, ये बोनी करे आप व्लॉगिंग से इनकम हुई है यूट्यूब से, ये आपकी व्लॉगिंग की इनकम है, तो इसको संभाल के रखिएगा, ऐसे यहाँ पे रखिएगा। शिवाजी, शिवाजी देखिए किसी ने शिवाजी।
इनकम टैक्स का छापा पड़ सकता है।
बहुत भारी।
વંદે ભારત હું
આને લેવાનો હતો.
સામાન
સામાન સામાન
ના ના નો કાંઈ.
મૂકવો પડે. બહુ મોય તારો.
અહીંયા ન્યા નથી મૂકો, ઓલે ન્યા ભાઈ.
મેં આ મેડમ ને કહું ઉપર ઉપર. મેડમ.
હા.
એક હા, ઉદય યજ્ઞ ને બાદી ના, બીજું કોઈ નથી. ટીક કર્યા હતા લિસ્ટમાં સર પાસે ને એમાં. હા, તની છે, સોરી. ના, હવે બીજા નથી કોઈ હો. હા, અને 25 જણા થાય ટૂંકમાં, 25 નહીં, 24. એ હા, ના સાહેબ હોતા 25. એ હા.
આમાંથી આમાં ટ્રાન્સફર કરી નાખ્યું ઈમાં. તો આનું શું કરશું અમે? હે, આનું કરશું હું?
કચરા પેટીમાં.
કાયમ આવે હો, રખાય અને હા ભાઈ, એવું કોણ રાખે?
તો રાખ તો. અહીંયા હે કચરા પેટી.
આમાં કીમાં નાખવાનું?
આમાં, એમાં નહીં, સૂખા કચરા.
આમાં
ઉભા રે, પ્લાસ્ટિક કા કચરા.
નોન બાયોડિગ્રેડેબલ carbonated water can આમાં તે ને
તો એ આ નોન બાયોડિગ્રેડેબલ. હા, પણ nylon, non biodegradable, polyester.
Aluminium નાખી દે ને. જો તમારે આટલી જગ્યાએ જવું હોય ને, ગિરનાર, જૈન મંદિર, નરસિંહ મહેતા ચોરો, મહોદ મકબરા, ભવનાથ મંદિર, તો એના માટે ને તમારે આઈમ્પા ઉતરવાનું, આ જુનાગઢ જંકશનમાં ઉતરવાનું, કેમ કે આ બધું જુનાગઢમાં આવેલું છે.
ये हमारे टीटी साहब dhaval Bavaliya जो कि राजकोट से है, आज सबका टिकट बनाएंगे।
તો મિત્રો, અત્યારે અમે બેઠા એવી વાતાનુકૂલિત પ્રતીક્ષા ખંડમાં, એટલે કે શું કહેવાય અંગ્રેજીમાં, એર કન્ડિશનર વેઇટિંગ રૂમમાં બેઠા એવી. અને ટૂંક જ સમયમાં અમારું પ્લેન આવવાનું છે. પેલી વખત આમાં બેઠા આવી એટલે આમ બહુ ઠંડક ઠંડક છે, મજા આવી રહી છે બહુ. તો ભાઈ, આ વેઇટિંગ રૂમમાં અમને થોડોક નાસ્તો આપ્યો છે. બહારથી તમને ભલે મીઠાઈ લાગતી હોય, પણ અંદર આમ છે સારું સારું બધું. આમાં અમુક તો હું થોડુંક ખાઈ ગયો હોઉં. અને એક પાણીની બોટલ આપી છે નાનકડી એવી, મજા આવી ગઈ હું ખાવાની વિન્ડો. આ ભાઈ ડાયમંડ, આ કચરો હવે નાખવા કોણ જાય છે?
હે,
કચરો નાખવા જાય છે કોણ?
તારો વારો છે યાર આજ. આજ તારો વારો છે કચરો નાખવાનો.
મારો વારો છે ને, એટલે એક દી દોયા.
આજ તું નાખ્યો, કાલે હું નાખ્યો.
કચરો કોણ નાખશે? હું
આજ તું નાખ્યો, કાલે હું નાખ્યો.
ક્રિએટર થોડો કચરો નાખે.
મોટા મોટા ક્રિએટર બનવું હોય તો કામ કરવું પડે.
હા છે, હાલો નાખતા હો, હાલો. જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ટ્રેન આવી ગઈ છે, એટલે કે સોમનાથ વેરાવળથી સાબરમતી સુધીની ટ્રેન આજ ચાલુ થાય. નરેન્દ્ર મોદી દ્વારા એનું ઇનોગ્રેશન કરવાનું છે, તો અમારે બધા એમાં જવાનું છે જોય રાઈડ કરવા માટે. તો એની આતુરતાની રાહ ક્રિએટર જો રેલગાડી આવવાની જ છે ગાઈસ.
ક્રિએટર કોને કહેવાય? ક્રિએટર કોને કહેવાય?
ક્રિએટર તો હું જ છું.
આને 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 કહેવાય, આને આને એ ક્રિએટર આપા.
કેટલા વ્યૂ આવે?
આનું શું કરવાનું?
એટલે આમાં જ બધું હાલે હે તટું. તો મિત્રો, અમે વંદે ભારત એક્સપ્રેસની અંદર બેસી ગયા છે અને અમારી પાસે અત્યારે આવી ગયું છે લંચ. લંચ કહેવાય, લંચ આવી ગયું છે. અને એમાં તમે જોઈ શકો છો કે આમાં સેનિટાઈઝર તો છે ને, એકચ્યુઅલીમાં સેનિટાઈઝર છે, સેનિટાઈઝર તો નથી, પણ આ ફર્ન રેસ્ટોરન્ટમાંથી, એટલે ફર્ન આ એમાંથી આવી ગયું આવું. અને કંઈક આવું ગુલાબજાંબુ છે, બીજું આ મીઠાઈ એટલે સેલાડ છે, પછી આ પાસ પાસ પણ છે, હા મુખવાસ છે, દાળ કહેવાય ને, દાળ છે, ભાત છે અને ભીંડીની સબ્જી છે અને આ મિક્સ પિકલક એટલે મિક્સ આચાર છે, એવું કંઈક છે. તો ચાલો પહેલાં આપણે લંચ કરી લઈએ, પછી તમને આગળની બધી સુવિધાઓ બતાવું. પહેલાં તો તમને બહારનો વ્યૂ જોવો તમે, મસ્ત મસ્ત મજાનો વ્યૂ આવે છે બહારથી અને એર કન્ડિશનર છે આખું, ઠંડક હોય છે અંદર માલિકા. અનબોક્સિંગ કરે છે આ ભાઈ. અહીં રાખ, નીચે રાખ, નીચે રાખ. અનબોક્સિંગ.
ભગવાન સોમનાથ દાદાના ચરણોમાં આજે પ્રધાનમંત્રી અર્પણ કરી અને સુરતવાસીઓ માટે ખુશીની.
જય હો.
તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ રાજકોટ. રાજકોટ અહીંયા બધું 5 મિનિટનું કંઈક સેરેમની છે, સ્વાગત સેરેમની અહીં બધું આયોજન કરેલું છે અને ટ્રેનનું સ્વાગત કરવામાં આવ્યું છે, કેમ કે પહેલી વખત આ ટ્રેન દોડતી થઈ છે સાબરમતી અને વેરાવળની વચ્ચે.
वेरावल साबरमती वंदे भारत एक्सप्रेस का आगमन हो चुका है। सम्मानीय मेहमान्य अतिथि, आमंत्रित मेहमानों और प्रबुद्ध नागरिकों,
બંધ થાય તો બોલો ને.
પરસોત્તમ રૂપાલા આવી
ક્યાં
जैसा कि आप सभी जानते हैं, आज
એ આમ રહ્યા.
પરસોત્તમ રૂપાલ ક્યાં?
વંદે ભારત એક્સપ્રેસ जो वेरावल सोमनाथ से साबरमती अहमदाबाद तक
તો અહીંયા પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ પણ આવેલા છે, લીલી ઝંડી આપે છે. અહીંયા સામે તમે જોઈ શકો છો આગળ, અહીંયાથી દેખાતું તો નથી પણ તમે તોય જોઈ શકો છો કે
शुरू की गई है, जिसकी आज ये पहली गाड़ी आज राजकोट में पहुंच चुकी है।
અહીંયા પરસોત્તમભાઈ.
हमारे मुख्य मेहमान अतिथियों द्वारा गाड़ी का हार्दिक शुभ श्री राम भाई मोकरिया जी, अन्य अतिथिगण और मंडल के सभी अधिकारी हरी झंडी दिखाकर इस गाड़ी को यहां से प्रस्थान कराएंगे। तालियों से स्वागत करिए, अभिवादन करिए।
તો હવે રાજકોટથી અમારે જવાનું છે junagadh. આ બસની અંદર જાનકી લખ્યું છે. કોની બસ છે આ? આપણે નથી, આપણે એ નથી એમ, આપણી વ્રજરાજ છે લગભગ, હે ને? ભાડું હું મફતમાં લઈ જશે મોદી સરકાર. બહુ ગરમી થાય હો ભાઈ, હવે આંકો તો સારું હે.
બહુ ભાઈ. આખું Too much suffocation is now occurring મને.
બસ શું થાય?
Suffocation now. આ ચેસ વાળા નો લેતો ભાઈ વ્લોગમાં.
તો ચાલો જઈએ આપણે રાજકોટ બાજુ. અલા રાજકોટ નથી જવું, અમે જઈએ ડાયરેક્ટ junagadh બાજુ. બહુ ગરમી થાય છે અત્યારે લગી. અંદર આઈસ્ક્રીમ જેમ ઓલા થયા અને અત્યારે ચા બને છે અમારી.
ઠંડા થયા ઠંડા.
પેલા આઈસ્ક્રીમ બનાવ્યો અમારો અને ચા બનાવે. બોલ, અમારે બધું બનવાનું જ છે અત્યારે.